કિંમત માત્ર 1,25,000માં Maruti Suzuki Alto K10 car વેચવાની છે. પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર કાર વર્ક કરે છે. તો કારનું મોડલ, કિંમત જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં નંબર આપેલો છે 96016 17064વાળો, તે માત્ર જાહેરાત માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, કાર ક્યાં જોવા મળશે, મોડલ, કિંમત તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે મારુતિ સુઝુકી અલ્ટો કારની મોડલની, તો 2011નું મોડલ છે, છઠ્ઠો મહિનો અને કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. સીએનજી સર્ટી તમને 2025ને 11મા મહિનાની 27 તારીખ સુધી જોવા મળશે સીએનજી એન્ટ્રી સર્ટી. અને કારમાં તમને power window, leather seat cover complete work કરે છે અને ટાયર સારા જોવા મળશે અને કારમાં વીમો રનિંગ જોવા મળશે. વ્હાઇટ કલરમાં અલ્ટો K10 car જોવા મળશે. Lookwise good condition car છે. એમઆરએફના ટાયર જોવા મળશે સારી કન્ડિશનમાં અને કારમાં તમને નવા લેધર સીટ કવર જોવા મળશે, પાવર સ્ટેરિંગ જોવા મળશે, પાવર વિન્ડો જોવા મળશે. કાર ટીપટોપ કન્ડિશન જોવા મળશે. હાલમાં કોઈ પણ ખર્ચો તમને કારમાં જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. તો વાત કરીએ આપણે આ અલ્ટો કારના માલિકની, તો માલિકનું નામ મુના ભાઈ છે અને મુન્નાભાઈએ અલ્ટો કારની કિંમત માત્ર 1,25,000 રૂપિયા રાખેલી છે. તો મુન્નાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 98249 72478. મુન્નાભાઈનો મોબાઈલ નંબર છે. 1,25,000 રૂપિયા અલ્ટો કારની કિંમત રાખેલી છે અને અલ્ટો કાર તમને જોવા મળશે પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. તો નામ મુના ભાઈ, મુન્નાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે મુન્નાભાઈનો. તો વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ કાર લઈ શકો છો. તો વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી. જય વછરાજ.